જંબુસર તાલુકાના રુણાડ ગામમાં માતાજીનું મંદિર તોડી પડાતા ગ્રામજનોમાં રોષ. પછાત વર્ગના લોકો દ્વારા બનાવવામાં આવી રહ્યું હતું મંદિર. પૌરાણિક મંદિરના જીર્ણોદ્ધાર દરમિયાન બનેલી ઘટના. જંબુસર તાલુકાના રૂનાડ ગામમાં એક કુળદેવી માતાનું જૂનું નાનું ડેરું આવેલું હતું, જે ડેરીને તોડીને તેની જગ્યાએ નવું મંદિર બનાવવાની કામગીરી જંબુસર તાલુકાના રૂનાડ ગામના ગરીબ પછાત વર્ગના વણકર સમાજ અને રોહિત સમાજના ગ્રામજનો દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. આ માતાજીની કુળદેવીના મંદિરનું નવું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે ગામના બે માથાભારે ઈસમોએ આ મંદિરને તોડી પાડતા આ દલિત સમાજના લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. આ દલિત સમાજની ધાર્મિક લાગણી દુભાતા તેમણે જંબુસરના પ્રાંત અધિકારીશ્રીને આજરોજ આવેદનપત્ર આપીને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માગણી વ્યક્ત કરી હતી. આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે અમારી કુળદેવી માતાનું વર્ષો જૂનું મંદિર હતું, જેને તોડીને અમે નવું બનાવવામાં આવી રહ્યું છે, જેનું કામ પૂર્ણ થવાના આરે હતું ત્યારે આ ગામના બે ઈસમોએ આ મંદિરને તોડી પાડતા અમારી હિન્દુ ધર્મ પ્રત્યેની ધાર્મિક લાગણી દુભાઈ છે અને જેના કારણે આ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી આ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. આમ કેટલેક ઠેકાણે વરરાજા ઘોડા પર ચડે તો મગજમારી થાય.
અને આ બધા મારા સમાજના ભાઈઓ છે. અમારે મામલો એ છે કે વર્ષો જૂનું અમારું મંદિર છે ત્યાં કુળદેવી માતાજીનું, રાંદલ માતાજીનું. હવે આ ઘણા સમયથી અમારી નાની ડેરી હતી. હવે અમે અમારી સગવડ થતાં અમે મોટી ડેરી કરવામાં કોશિશ કરી અને એનું બનાવી પણ સંતબંધ તૈયાર કરી દીધું. તો અમુક એના બે વ્યક્તિ છે ઉચ્ચ જાતિના, એ લોકોએ અમારા પર ઈર્ષાવાથી અને અમને તુચ્છ જાતિના સમજીને અમારા રાતોરાત મંદિર આ લોકોએ તોડી પાડેલ છે. એના નામ જસવંતભાઈ અને ભીમસંગભાઈ પરમાર. આ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી આ સાહેબને અમારી વિનંતી છે.
નિહાળો aalapnews.